આગળ વાત કરીશું રાજકોટથી. રાજકોટમાં દિવાળીના પાવન પર્વને લઈને કાગવડ સ્થિત ખોડલધામ મંદિર પરિસરમાં આકર્ષક અને રંગબેરંગી લાઇટોથી સુશોભન કરવામાં આવ્યું છે. દરરોજ લાખો ભક્તો દેશ વિદેશમાંથી માં ખોડલના દર્શનાર્થે અહીં ઉમટી પડ્યા છે. ભક્તોની સુવિધા માટે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા વિશાળ ચાર પાર્કિંગની વ્યવસ્થા સાથે દરરોજ પાંચસો કરતા વધુ સ્વયંસેવકો અને સ્ટાફ જેવા સેવા બજાવી રહ્યા છે. દિવાળી પર્વ દરમિયાન દરરોજ માતાજીના વિશિષ્ટ શણગાર કરવામાં આવી રહ્યા છે. સાથે મંદિર પરિસરમાં અવનવી રંગોળીઓ પૂરવામાં આવી છે. ભક્તો સુખડી, શ્રીફળ અને ચુંદડીનો પ્રસાદ ધરી માતાજીની આરાધના કરી રહ્યા છે. નવા વર્ષથી લઈને લાભ પાંચમ સુધી વહેલી સવારથી જ ભક્તો માં ખોડલના દર્શન કરવા ઉમટી પડે છે અને આખું વર્ષ સુખમય રહે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. મંદિરના દરવાજા સવારે સાડા પાંચ કલાકે ખુલ્લા મૂકવામાં આવે છે, જ્યારે સવારે છ કલાકે આરતી ઉતારવામાં આવે છે. બપોરે અને સાંજે થાળ ધરાવવામાં આવે છે તથા સાંજે સાડા છ કલાકે આરતી બાદ રાત્રે નવ વાગે દ્વાર બંધ કરવામાં આવે છે. આ વર્ષે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા વૃદ્ધ અને સશક્ત ભક્તો માટે ખાસ એસ્કેલેટર સુવિધા શરૂ કરવામાં આવી છે, જેથી તેઓ સરળતાથી માતાજીના દર્શન કરી શકે. લેઉવા પટેલ સમાજની આસ્થામાં પ્રતીક ખોડલધામમાં ભક્તો નવા વર્ષની શરૂઆતમાં ખોડલના આશીર્વાદથી કરી ધન્યતા અનુભવી રહ્યા છે. દિવાળીની પર્વે ખોડલધામમાં રંગીન ઝળહળાટ કરવામાં આવે છે. લાખો ભક્તો માં ખોડલના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. સ્વયંસેવકોની સેવા સાથે ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. વૃદ્ધ ભક્તો માટે ખાસ એસ્કેલેટર સુવિધા કરવામાં આવી છે. માં ખોડલના દર્શનથી નૂતન વર્ષની શરૂઆત કરવામાં આવી છે.